હાલો તો દોસ્તો, એક દરમાંથી બે બે કાઢે છે. તો જો કેવડા કેવડા છે બે crab. ચલો, તો અહીંયા ગાઈસ પકડી લીધું છે. જોવાનું લેંઘું જો કેવડો મોટો છે. આ એક એક હજી બતાવું થઈ શકે. તો ચલો ભૂરાભાઈ, ક્યાં છે તમારો?
हेलो गाइस, अभी मैं केकड़ा काटूंगा, आप सब देखना।
जो यहाँ है भूरा भाई का केकड़ा।
ये दर देख लो।
देखने दे भूरा भाई, क्या पे देखो इसमें। तो चलो भूरा भाई, निकाल के दिखाओ। તો ચાલો, ભૂરાભાઈ કાઢી રહ્યા છે. તાર લગનમાં લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. ઓલા વિડીયોમાં આપણી સાથે શેતાનભાઈ હતા અને આ વિડીયોમાં આપણી સાથે ભૂરાભાઈ છે. જય માતાજી મિત્રોને બધાને. મિત્રો, આજે આપણે પકડવાના છે ખાડીમાં. તો આપણે ખાડીની વચ્ચે વચ્ચે લોકેશન દીવનું છે. દીવની સામે પાછા આવી ગયા હતા આપણે ફરીવાર એક વિડીયો લઈને. આપણે જવાનું છે વાં, જો વાં ઝાકુ ઝાકુ ઝાડવા દેખાય ને, વાં જવાનું છે. તો ત્યાં જઈને ક્રેસલા કાઢવાના છે આજે, કેકડા મોટા મોટા. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને નવો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી લેજો ને જે ભાઈ જો તો મિત્રો, અહીંયા છે કેસલો. તો હું મોટો છે, લગભગ બહુ મોટો છે. તો કાઢવું છે મારે, હું ખુદ કાઢવાનો છે ને આપણે ભૂરાભાઈ શૂટિંગ કરશે. તો ચલો, આપણે કામકાજમાં લાગી જઈએ આપણે.
હા.
ઓકે, તો ચલો ભૂરાભાઈને ખરેસલાને જોઈ લઈએ પહેલા. આટલો હાથ નાખ્યો તો ભૂરાભાઈ અંબાતો નથી, એટલે આપણે ઓજારનો ઇસ્તેમાલ કરશું. તો ઘણા મિત્રોની ફરમાઈશ હતી ને કે તમે સરિયાથી કેમ નથી કાઢતા. ચાલો તો આજે સરિયો ટ્રાય કરીએ.
હેલો ગાઈઝ, સળિયો નાખતા પણ અંબાતો નથી કચલો, એટલે કચલો બહુ આઘો હોય. આપણે રમેશભાઈ ત્યાંથી હવે અહીંયા હોલ પાડવાનું પાડશે. હવે આપણે મિત્રો બધા જોઈશો કે આ આપણે આઘો કચલો હોય તો કેવી રીતના કાઢે. આપણે પેલા આવી રીતે એને કહે કે દર ગોડવું ગુજરાતીમાં, ને દર ગોડવું પણ કહેવાય છે.
હાલો મિત્રો, તો આપણે એ દર ગોડાઈ ગયું છે.
ઘડીક સ્ટોપ કરી દે.
તો હેલો ગાઈઝ, આપણે રમેશભાઈ કેસલો કાઢવાની ફૂલ તૈયારીમાં છે અને હવે કેસલો પણ અંબાઈ ગયો છે.
પકડાઈ ગયો ને મારો હાથ હાથમાં, તો આપણી તો લગ ગઈ ભાઈ.
ભાઈ કેસલો મોટો હોવા બહુ લાગે છે, એટલે બહુ જ્યાં ધ્યાન રાખવું પડે, બાકી નહીં આપણે હાથું કવડી જાય. રમેશ, બીજું મોજું જોઈએ. હાલો ભાઈ, તો આપણે રમેશભાઈને કસલો કવડી ગયો છે અને કસલો બારો કાઢ્યો છે. ઓ ભાઈ, ક્યાં બડા હે કેકડા भाई, पर वो बहुत काट गया। केकड़ा बहुत बड़ा है, आप देख सकते हो। देखो भाई, दूसरा है भाई।
हाँ।
भाई, एक दर में दो दो केकड़े हो लग रहे हैं। अभी ये केकड़ा भी बहुत बड़ा ही है और दूसरा कैसे कितना निकलता है वो आप फिर बाद में देखना। બીજું નથી મોટું છે. ઓ ભાઈ.
ચાલો તો અહીં હાલો. તો દોસ્તો, એક દરમાંથી બે બે કાઢે છે, તો જો કેવડા કેવડા છે બે crab. ચલો તો અહીંયા ગાઈસ પકડી લીધું છે. જોવાનું લીંગુ જો કેવડો મોટો છે. આ એક એક હજી બતાવું.
આ બે કવડા કવડા બે છે crab જો. તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા દોસ્તો. ને ચલો, આનાથી પણ મોટા મોટા બે બે કાઢવાના છે હજી જોડિયા. જો તો મિત્રો, આમાં કેવું ગાળ કાઢેલો કરેસલો છે. તો ચલો, તમને કાઢીને હું બતાવું છું આ વિડીયોમાં.
કેટલા રાખવા એમ ને?
હા મિત્રો, જોવો તો અહીંયા દર છે. તો અહીંથી આગળ તમારો ભાઈ કાઢીને બતાવીએ. બે જુડવા વાળા પરથી કાઢ્યા હતા, એમ અહીંથી જુડવા બે કાઢવાના છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મસ્ત આખું આવવું જોઈએ. લગી ગયું?
હેલો ગાઈસ, તો આપણે કેસલો કાઢો છે.
આ જો.
છે કે બે?
આ એક ને હવે આગળ બીજી હોય તો કાઢીને બતાવું. ચલો તો દોસ્તો, આમાં જોઈ લઈએ આપણે બીજું છે કે નથી. બોલ માર દે, સ્ટોપ માર દે. ઘડી બોલું માર દે. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ભાઈઓ. હાલો તો ભાઈ, ભૂરાભાઈને કે કેસલો કેડેસલો મેળ્યો છે, તો આપણે જોવા જવાનો છે કેકડો કેવડો મેળ્યો છે. તો ચાલો, ભૂરાભાઈ ભડકે આપણે આગળ પૂછીએ. ભાઈ, આમાં ચાલવાની બહુ તકલીફ થાય છે, એટલે શૂટ કરવાની જરાય મજા આવતી નથી, પણ ગાઈસ, તમારા માટે કંઈ પણ થઈ શકે. તો ચલો ભૂરાભાઈ, ક્યાં છે તમારો?
हेलो गाइस, अभी मैं केकड़ा काटूंगा, आप सब देखना।
જો યહાં હે ભૂરાભાઈ કા કેકડા.
ये दर देख लो।
देखने दे भूरा भाई क्या पे देखो इसमें। તો ચલો ભૂરાભાઈ નિકાલ કે દિખાઓ. તો ચાલો ભૂરાભાઈ કાઢી રહ્યા છે. તાર લગનમાં લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. ઓલા વિડીયોમાં આપણી સાથે શેતાનભાઈ હતા અને આ વિડીયોમાં આપણી સાથે ભૂરાભાઈ છે. આ વિડીયોમાં આપણે કાઢશું ને હું બતાવીશ દોસ્તો. ને ઘણા ભાઈ કહેતા હતા કે સરી હતી, તો ભાઈ આમાં સરી હતી ના નીકળે, કેમ કે આમાં છે ને મૂળિયાનો બહુ ભાગ આવે તવેરના, એટલે સરીએથી.
देखो गाइस, हमने केकड़ा काटा है और ये तुम्हारे सामने लगता है।
देखो क्या कितना बड़ा काटा है यार। यहाँ पे ये इतना बड़ा केकड़ा मिलना बहुत मुश्किल है यार।
ये देखो भाई, देखो ये हमारा केकड़ा।
देखो कितना बड़ा है, कितना बड़ा है यार। देखो उसकी किस करके देखते हैं क्या करता है ये।
देखो गाइस, ये कितना गुस्से वाला भी है।
भड़क गया, भड़क गया है, भड़क गया है। તો ભૂરાભાઈ ની લીધે ભાઈ લાઈક કરી દેજો ને લોકેશન જો એકદમ નવું લોકેશન છે. ચાલો તો આનાથી મોટો crab કાઢીએ આપણે.